Gujaratમાં ફરી એકવાર ભાજપ ક્લીન સ્વીપ કરી શકે છે. જી હા, જે તારણ સામે આવ્યા છે તે અનુસાર 26માંથી 26 બેઠકો, એક બેઠક તો ભાજપ પહેલાથી કબજે કરી ચૂકી છે. સુરતની બેઠક બિનહરીફ થઈ હતી અને હવે એક્ઝિટ પોલના તારણ એ આવી રહ્યા છે કે જ્યાં ત્રણ એવી એજન્સી છે જે ભાજપને 25 બેઠક આપી રહી છે અને પીએમ મોદીના નામ પર જ Gujaratમાં મત પડ્યા છે. પરંતુ કેટલીક એવી એજન્સી એવી પણ છે અને ગુજરાત ફર્સ્ટે પણ જે જનતાનો મહાસર્વે કર્યો તેમાં ભાજપને બેઠક ગુમાવવી પડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. ગુજરાત ફર્સ્ટના જનતાના મહાસર્વેમાં એવું લાગી રહ્યું છે કે ભાજપ બેઠક એક ગુમાવી શકે છે. મેટ્રિસ અને ટાઈમ્સ નામનું જે સર્વે છે તે પણ એવું કહે છે કે એક બેઠકનું નુકસાન ભાજપને થઈ શકે છે. એટલે કે આ વખતે શું ભાજપ Gujaratમાં હેટ્રિક કરશે કે કેમ, તેના પર એક મોટો સવાલ નિશાન મુકાઈ ચૂક્યો છે. તેની પાછળનું કારણ એ છે કે ખૂબ જ મોટા મોટા દિગ્ગજ જે લડાયક જે નેતાઓ છે તેને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા હતા. સાથે સાથે ક્ષત્રિય આંદોલનની અસર પણ જોવા મળી હોઈ શકે છે. અમારી સાથે ધર્મેશ વૈદ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, કેમ આવી સ્થિતિ નિર્માણ પામી? આપનું આકલન, આપનો અનુભવ શું કહે છે આટલા વર્ષોનો કે ભાજપનો ગઢ કહેવાય છે, રાજકીય લેબોરેટરી જેને Gujaratમાં કહેવાય છે, ત્યાં ભાજપને નુકસાન થઈ રહ્યું છે?
2014, 2019 અને 2024, 24નો જંગ કંઈ જુદો જ હતો અને શરૂઆતથી જ આપણે એમ હતું કે 26એ 26 જ આવશે. પરંતુ અત્યારે જે એક્ઝિટ પોલમાં જે આવ્યું છે એમાં જે એક બે જે એજન્સીઓએ જે કીધું છે એમાં એક સીટનો લોસ કે 1થી 2 સીટનો લોસ બતાડી રહ્યું છે. હવે જે હેટ્રિકની વાત હતી અને 5 લાખની લીડ હતી, તો એમાં કેમ આ 2 સીટ ગુમાવવાનો જો વારો આવે?
5 લાખની લીડ તો ભૂલાઈ જ ગઈ છે હવે.
એટલે 5 લાખની લીડ તો હવે ભૂલાઈ જ ગઈ છે, પણ હવે જ્યારે 2 સીટનું જે ગુમાવવાની વાત થાય તો એમાં મોટે ભાગે જે કારણ કહી શકાય કે જ્યાં પાંખું મતદાન થયું છે એમાં પણ એક અસર ગણી છે. એક બીજું ક્ષત્રિય આંદોલન પણ અસરકારક છે. ત્રીજી વાત એવી છે કે જે દિગ્ગજ નેતાઓ અહીંયા લડતા હતા, પુરુષોત્તમ રૂપાલા હોય, મનસુખ માંડવિયા હોય, CR Patil છે, એટલે તમામ દિગ્ગજો નેતા અહીં લડતા હતા, અમિત શાહ છે કેન્દ્રીય ગૃહમંત્રી. ત્યાં જે આખું જે હતું મેનેજમેન્ટ એના કરતાં જે કહી શકાય એ અન્ય બેઠકોમાં સમીકરણ બહુ જુદા હતા. તમે કહો કે અત્યારે આપણે કહી શકીએ કે ગાંધીનગર અને નવસારીની બેઠકમાં તો 7 લાખ ઉપર પણ લીડ મળી શકશે, એમાં કોઈ સવાલ નથી. પરંતુ જ્યાં કાંટેકી ટક્કરને જ્યાં સામાજિક સમીકરણ આવ્યું, એ જામનગર જુઓ, આણંદ જુઓ, બનાસકાંઠા જુઓ, કે ત્યાં એક જ સમાજ સમાજ સામે આવ્યો. આ એક કારણ પણ મહત્વનું હોઈ શકે. પરંતુ આ એક્ઝિટ પોલ છે. અત્યારે જે બીજી એજન્સીઓએ કીધું છે એમાં પાછો જેને કહેવાય કે એટલે હેટ્રિકનો દબદબો, કારણ કે એક તો સીટ આવી જ ગઈ સુરતની, એટલે એક દબદબો ચાલુ રહે હેટ્રિકનો, એ 5 લાખને ભૂલી જાઓ, પણ હેટ્રિકનો દબદબો ચાલુ રહે. પરંતુ 2 સીટ છે.
અચ્છા, આપણે જે અન્ય એજન્સીની વાત કરીએ જે 1થી 2 સીટ આપી રહી છે, તો શું લાગી રહ્યું છે, કઈ એવી સીટ હોઈ શકે છે Gujaratમાં કે જે કોંગ્રેસને અથવા તો આમ આદમી પાર્ટીને મળી શકે છે વિપક્ષને Gujaratમાં? કઈ એવી સીટ લાગી રહી છે કે જ્યાં જોરદાર ટક્કર આપી હતી વિપક્ષને, તે કદાચ આ સીટ કોંગ્રેસ અથવા તો આપ હાથમાં લઈ લે?
ચોક્કસ આપણે આવતીકાલે પત્રકારોનો મોટો પોલ કરવાના, 600 પત્રકારોએ અલગ અલગ બેઠક ઉપરથી આપણે પોતાના મત વિસ્તાર એટલે સંસદીય મત વિસ્તારની આખી જે સ્ક્રુટિની મોકલી છે એ આવતીકાલે જાહેર કરશું જ. પરંતુ અત્યારે જે આપણી પાસે જે એક્ઝિટ પોલ પછી આપણે કેટલાક લોકોને ટેલિફોનિક સંપર્કથી વાત કરી તો એ જે ટક્કરવાળી જે બેઠક માની રહ્યા છે એમાં સૌરાષ્ટ્રમાં જામનગરની માની રહ્યા છે, સુરેન્દ્રનગરની માની રહ્યા છે, આણંદની માની રહ્યા છે, બનાસકાંઠાની માની રહ્યા છે અને ભરૂચની માની રહ્યા છે. આવી 4-5 બેઠકોમાં ટક્કર બતાડે છે. એટલે ટક્કરમાં ક્યારેક કયું પાસું, કયું વિધાનસભા, 7 વિધાનસભાનો એક સંસદીય મત વિસ્તાર હોય, પરંતુ જેને કહી શકાય કે આ જે બીજી એજન્સીના સર્વેમાં આ આવું કોઈ નથી થવાનું ને 25એ 25 એટલે મોદીનો ગઢ અડીખમ રહેવાનો છે, આવું આ ચોક્કસ દેખાઈ રહ્યું છે. પણ 1-2 સીટની જો વાત થતી હોય તો અત્યારે આ 4-5 બેઠકો ઉપર અત્યારે ટક્કર બતાડી રહ્યા છે અને એને કારણે અત્યારે એવું લાગી રહ્યું છે કે જેને કહી શકાય કે 1-2 બેઠકનો અથવા એકાદ બેઠકનો લોસ જાય.
એક કારણ એ પણ લાગી રહ્યું છે, કારણ કે આપણે 2014 હોય કે પછી 2019, આપણે એવું જોયું છે કે મોદી વર્સિસ રાહુલ ગાંધી થતું હતું દરેક બેઠક પર. જે મતદાતા ત્યાં જોવા જાય કે અમારે રાહુલ ગાંધીને વોટ નથી આપવો, અમારે મોદીને આપવો છે, એટલે ઉમેદવાર જોયા વગર લોકો મત આપતા. પરંતુ આ વખતે એવું છે, બનાસકાંઠામાં ગેનીબેન વર્સિસ રેખાબેન, આણંદમાં અમિત ચાવડા વર્સિસ મિતેશ પટેલ, ભરૂચમાં ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવા, અહીંયા જામનગરમાં જેપી મારવિયા વર્સિસ પૂનમ માડમ. અહીંયા પ્રધાનમંત્રી મોદીની વાત થતી નથી. શું આ ફેક્ટર હોઈ શકે છે કે ઉમેદવાર ઉમેદવાર વચ્ચેની લડાઈ જામી છે, તેના કારણે કદાચ કોંગ્રેસને અથવા તો આમ આદમી પાર્ટીની બેઠક મળે?
વિકાસ, મેં પહેલેથી કીધું ને કે આ સામાજિક સમીકરણનો જે રચના છે, સામસામા આવી જવું એ એક બહુ મહત્વની વાત છે. તમે જુઓ કે જામનગરની બેઠક ઉપર વર્ષો પછી લેવા પાટીદારને મારવૈયાને ઉતાર્યા પૂનમ માડમ સામે. હા, એવી જ રીતે તમે જુનાગઢની બેઠક ઉપર હીરાભાઈ જોટવા એટલે આહિર, જશુભાઈ બારડ પછી એટલે વર્ષો પછી પાછા આહિર સીટ. એટલે આ જે સમાજ, એવી જ રીતે ગેનીબેનની વાત કરો કે રેખાબેન ચૌધરીની વાત કરો, એ જ રીતે તમે વાત કરો તો ત્યાં આપણે ભરૂચની વાત કરો, આદિવાસી બેલ્ટ હતો, મનસુખ વસાવાની સતત 7મી ટર્મ અને એમાં રિપીટ અને આ સામે આ ચૈતર વસાવા. એટલે આ ગણિત ઉપર અત્યારે જે ટક્કર સુરેન્દ્રનગરમાં તળપદા અને ચુવાડિયા, ચંદુભાઈ શિહોરા જોઈએ કે ઋત્વિક મકવાણા જોઈએ કે જે અનુભવી છે, તળપદા ત્યાં 65% હતા. એટલે આ સામાજિક સમીકરણને કારણે કદાચ એકાદ બે સીટનો લોસ જાય તો એનું કારણ આ જ હશે, કારણ કે અહીં વ્યક્તિગત લડાઈ છે. કોંગ્રેસ પણ એમ માનતી હોય કે એકાદ બે સીટ જીતશું તો એ વ્યક્તિગત લડાઈ હતી, કારણ કે ગેનીબેન પર્સનલી લડતા હતા. તમે જુઓ તો અનંત પટેલ વલસાડમાં પર્સનલી લડી રહ્યા, વ્યક્તિગત ઉપર બહુ વધુ ગયું છે. ત્યારે જેપી મારવિયા જેટલી ટક્કર આપી એ લેઉવા પાટીદાર અને ક્ષત્રિય સમાજનું આંદોલન, આ બંને બધું જેને કહેવાય કે એક ભેગું થયું છે. એટલે અત્યારે એક ગણિત થાય કે જે બેઠક ઉપર કદાચ ભાજપને લોસ જશે તો એનું કારણ આ હશે. બીજું આપે જે વાત કરી કે મોદી, તો 14માં મોદીનું નેતૃત્વ અને જેને કહેવાય કે કોંગ્રેસને દિલ્હી મોકલવાની વાત હતી.
ગુજરાતના પુત્રને દિલ્હી મોકલવાના.
19માં પુલવામામાં શહીદી કાંડ જે હતો એ હતો. અને 24માં એક વાત એવી હતી કે કદાચ એકાદ બે સીટનું લોસ જાય તો આપણે બીજા ગઢમાં આપણે સંભાળી લેશું, એટલે મહારાષ્ટ્ર હોય કે દક્ષિણમાં, આ એક આખો પ્લાન હોય એવું લાગે છે કે એકાદ બે સીટનું ભલે. ઇવન આ સંજોગોમાં પણ તમે જુઓ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે જે જે જગ્યાએ નબળી બેઠક કહી શકે ત્યાં પોતે સભા પણ કરી છે.
કે જ્યાં તમે આવા સમીકરણો હતા, જ્ઞાતિ જાતિના સમીકરણો, અન્ય ફેક્ટરો, તો ત્યાં એમણે સભા કરી છે. મુખ્યમંત્રી અને તમે કહો પ્રદેશ પ્રમુખ એ જે તે જગ્યાએ નબળી બેઠકો, પછી અમરેલી હોય તો ત્યાં પોતે રૂબરૂ જતા. આમ ગુજરાતનું અત્યારે ચિત્ર જોઈએ તો બહુમતી જે કહી શકાય એજન્સીઓ, એનો એક્ઝિટ પોલ એવું કહી રહ્યું છે 25એ 25.
બિલકુલ, જોવાનું રહેશે એક્ઝિટ પોલ આખરે શું કહે છે.